રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે આઠ ને દસ અને બસ ચા પાણી નાસ્તો અહીંયા આપણો થઈ ગયો છે રેડી. વાલી આ બાજુ મૂળજા, થોડી સી મૂળજા વે નહીં મૂળે.
એક જ મિનિટ વાલા, મૂડ.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે પહેલા કહી દઉં.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. તમારી પાસે નહીં મૂડું તો બીજે ક્યાં જઈને મૂડીશું?
હમ અને એમને હવાર હવારમાં આ બધું છે શું તારું?
કયો આ જવાનું છે ને આપણે જેતપર.
ક્યાં? સેટ પર?
હા, જેતપર ધોરાજીની સુંદડી લેવાનું જવાનું.
હમ
જેતપર ધોરાજીની સુંદડી નહીં પણ જેતપર ધોરાજી જવાનું છે. આપણે સિયા બેબી ફોટોશૂટ કરવા. તો બસ હમણાં ગાડીનો ડ્રાઈવર આવે એટલે આપણી ગાડી ભાગતી તઈ
હમ એવું છે. હમણાં ડ્રાઈવર ને પણ હાવ બખા છે હો.
ડ્રાઈવર ને અમે બખા બોલી જવાના છે.
તો બીજું તો શું કરવું આમાં?
પણ શું કરું, ગોતવું જ પડે ક્યાંકથી ને ક્યાંકથી, મેળ કરવો જ પડે કોઈક ગાડી હાકે એવું, નહીતર તો આપણી જઈ ન શકીએ. સાબજી પાછો પોપટ પાઈ રોજ મારે, એટલે પછી શું કરવાનું રે?
હમ
આજ કરવાનું છે આપણે.
તો કઈ નહીં, હવે કઈ એટલો આમ જોજો અહીંયા પાટો બાટો આપણો બગડી ગયો છે તો થોડોક ચેન્જીસ કરવો પડશે એવું લાગે છે મને.
ચા પાણી નાસ્તામાં છે ભાખરી.
પાટાનું નવી વહુને જેમ શણગારે.
એ જ વાત છે.
લે લે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બાજુ વાળા વર્ષાબેન અહીંયા હવાર હવારમાં
એ વર્ષાબેન નથી,
એકલી છું ને તો ચા પીવા હથવારો કરાવવા.
એવું છે.
અમને બેયને કોઈ જોવે ને હારે હે એટલે હું પ્રશ્ન કરે ખબર છે?
હા હા, શું કરે ખબર?
ઈ કે તમે બે બેનો છો.
હા, મને તો આમાં કોઈ એંગલ થી નથી લાગતા મોઢા હરખા.
અમને નથી લાગતા પણ બીજા બધાને લાગે એનું શું કરું? આપણે એપાર્ટમેન્ટમાંથી જ પૂછ્યું હતું.
એટલે મોઢા ન જોવાનું હોય, સ્વભાવ ને એ બધું બધું
એવું છે.
હા,
જોવાનું હોય.
હમ
એટલે કે તમે બે બેનો છો, એકવાર સાડીની ખરીદી કરવા ગયા હતા અહીંયા એવું કીધું ખબર છે ને?
હમ
સાહેબ નથી એટલે ચા નો હથવારો મારે કોણ કરાવે?
સાહેબ નથી,
મોટો પ્રશ્ન ઈ છે.
સાહેબ નથી.
એટલે હું ચા પીવા
પછી અમારે પ્રશ્ન
હે, ચા પીવા?
આવી અહીં. હા,
પણ આમ જો એની ઘરેથી એનો કપ ભરીને આવ્યા હે.
પછી આ બાઈ પાઈ નો પાઈ તો હું કરું મારે?
એ વાત હાસી.
એટલો જ જીવ ટૂંકો નથી, ભગવાનની દયા છે.
હમ હે સિયા દીકરા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ.
એનો સ્માઈલ અત્યારે નો રિએક્શન અમને
હમ ઓકે, કઈ વાંધો નહીં. સારું હાલો, તો આપણે ચા પાણી ને નાસ્તો કરી લઈએ, પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરજો ફટાફટ યાર, લાઈક તો કરો યાર, લાઈક કમેન્ટ કરો તમે, બરોબર ને વાલી?
એકદમ બરોબર. બધા લાઈક ને કોમેન્ટ્સ કરે છે, છતાંય કેમ આમ કરો છો ગરીબી જાય.
હમ પણ જોઈએ એટલી બધી નથી આવતી નહીં.
હા, એ વ્યૂ નથી આવતા એના હિસાબે લાઈક બી કમ છે, એ નો ડાઉટ, પણ થઈ જશે ધીમે ધીમે બધું.
હમ હા, તને કહું, આજે આપણા ડ્રાઈવર થોડીક વધારે ગાડી હેકી સ્ટુડ.
બોલો, ખાસ ગાડી આવી ને એટલે ખાઈ ગયા પછી કે સ્ટુડિયોના માલિક નથી આવ્યો પણ આપણે આવી ગયા એવું.
હમ હજી યોગેશભાઈ નું અત્તો પત્તો નથી ક્યાંય. તું ભાઈ કે તું જામાં અહીંયા, મારે પછી કેમ હાલવું આમાં?
એ વાત સાચી છે, પણ મને ભૂલાઈ ગયું, જૂના ધવલ છે ને એ યાદ આવી ગયું.
હા
શું
હમ હે સિયા, જૂનું યાદ આવી ગયું તાલે. અહીંયા હે ને આજે આમાં બેસીને ફોટો પાલવાનો છે, પાલવા દઈશ ને તું? હે, પાલવા દઈશ.
બે વાર શીખી તો યોગેશભાઈ મને ઊભી રાખતા શીખવાય છે કે ઊભી રહી જા.
એક સ્ટેપ આગળ હાલે, અમે એક સ્ટેપ પાછળ જઈએ. અમે હાલી નથી શકતા. એ તો જો કે ટાઈમ ટુ ટાઈમ છે, પણ અમારું બધું થોડુંક શેડ્યુલ ધીમું ધીમું હાલે છે. સ્માઇલ જેમ સ્લો મોશનમાં આવે એમ બધું સ્લો મોશન છે અમારે, હે ને સિયા? એવું છે ને મારા દીકરાને હું
ઘરે પાણીની ડોલમાં, અહીંયા માડીની ડોલમાં બે. હે તને કહું હું કરવાનું છે આમાં? હે સિયાબેન, એ હાવકી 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 હાવકી, એ હાવકી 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 હાવકી. આજકાલ કંઈક નવું જ વિચાર્યું છે ને એવું જ કરવાનું છે, એટલે આમાં બેસાડીને અત્યારે ટેવ પાડીએ છીએ સિયાબેનને અમે. ઓલરેડી સાડા બારનો સમય થયો છે અત્યારે. આપણે સવારના દસ વાગ્યાના આવ્યા છીએ ને હજી અમારે ફોટોશૂટ તો થયું જ નથી પૂરું, કારણ કે અમારે બેનબાને થોડોક વચ્ચે પાછો બ્રેક આવતો હોય. કેમ
એક નીની કરવું જોઈએ ને, અહીંયા અહીંયા આવે એટલે નીની યાદ આવે.
એક નીની કરવા જોઈએ. લાસ્ટ હવે આ ફોટો છે આમાં આ થીમ્સ પર, પણ હવે એ પાડવા ગયા ને બેન કે હું રહું નહીં.
તો નહીતર ક્યારના સાડા અગિયાર પેલાના છૂટા થઈ ગયા હોય.
હમ પણ કઈ વાંધો નહીં, હાલો હવે લાસ્ટ ફોટો પાડી લઈએ ને પછી નીકળીએ આપણે. અમારે આવી ગયા છે કેમેરામેન યોગેશભાઈ. એ કહેતા હોય છે કે તમે ક્યારે વિડીયો શૂટ કરો ને કઈ ખબર જ નથી પડતી. આજે ખબર પડી ગઈ ને હવે. અહીંયા અમારે એમને દેખાઈ ગયા છે પેલા બેઠા જામફળ દડીવાળા, તો એ જામફળ લેવા જતી રહી ને કે આ પટ્ટાવાળા તરબૂચની એકવાર ટ્રાય કરીએ, કેવા આવે છે, મીઠા આવે છે કે કેવા આવે છે. તો એ લેવા ગઈ છે ને આપણે હવે બસ ગાડીમાં વેઇટ કરવાનો છે. સિયાબેનના મસ્ત મજાના ફોટોસ ક્લિક કરાવીને આપણે આવી ગયા હતા ને ઘરે આવીને હુઈ ગયા, આરામ કર્યો, મજા આવી ઘડીક વાર. પણ ચાર છે ને ત્યાં ઊંઘ ઉડી ગઈ, તો ઉઠ્યા છીએ અને ચા પાણી અત્યારે સ્કીપ કર્યો છે. પેલા કીધું ચીકુ પાકી ગયા જ ને, તો કીધું ચીકુ શેક કરી નાખીએ. કેમ વાલી?
હા, પાક્યા છે તો કીધું કરી નાખીએ.
હું હા હમ
દૂધ જોવું પડશે એટલે હા એમ ધીપેકથી બોલી.
એટલે તો હું કામ પેલા મને કહી દીધું કે ચીકુ શેક પીવું કે હું કરવું
સ્મેલ આવી ચીકુ ને એટલે મેં કીધું પાકી ગયા છે, જોઈ જો જોયું તો પાકી પણ ગયા હતા, પણ દૂધ આવ્યા ત્યારે કોથળી લાવ્યા નથી.
નથી. હમ
અને ગાયનું છે પણ કેટલું છે એ નથી ખબર, એટલે થઈ જાય તો.
કાંઈ વાંધો નહીં, લઈ આવીએ બીજું હું.
હા, એ તો છું જ ને, હું હમણાં જઈશ પછી બીજું હું દેવની
હમ કેમ સિયા? એ જોવે છે કે મમ્મા શું કરે છે અહીંયા ઈ કે.
મમ્માએ નવો બિઝનેસ ચાલુ કર્યો છે તડકાનો.
હા હું
હવે રોજ રોંઢે છે ને આ ચીકુ શેક બનશે, ચીકુ છે ત્યાં સુધી, અને ભગવાનની દયાથી મે બી આવતા રહેશે તો નહીં વાંધો આવે ને.
હમ હા
પોર હચોડા વંથલીથી લાઈ લાઈને છેલ્લે હુકવણીયું કરવી પડી હતી. એટલે હું એવું કઈ નથી કરવું, હુકવણી નહીં કરીએ, પણ કમસે કમ સિયા બેબી ખાઈ એટલો તો લાવતા રહીએ.
કઈ હમ હમ
અને આ તો અત્યારે ઘરના છે, આપણે કહીએ ને માંથી મંદિરેથી, ગોલાધર જે મસ્ત મજાની ચીકુડીમાં આપણે લગભગ એકાદી વાર બતાવ્યા છે કે નથી બતાવ્યા, આઈડિયા નથી, બતાવ્યા હતા.
મસ્ત મજાના. નથી બતાવ્યા, નથી બતાવ્યા.
હા, પાણી હતું એટલે આપણે નહોતા ગયા. આ વખતે આપણે જશું ને ત્યારે બતાવશું.
હા,
રહ્યા હશે એટલે હાચા હવે ઉતરી ગયા છે તો.
સિઝનમાં ઠંડા ઠંડા કુલ કુલ ગ્લાસ ફર્સ્ટ સિઝનનું પહેલી વાર કેમ
યસ, સીઝનનું પહેલું ચીકુ સાહેબ.
હમણાં ચીકુ છીલતા હતા એટલી વારમાં જ્યુસ આવી ગયું છે અહીંયા આપણું. મસ્ત મજાનું ઠંડુ ઠંડુ જ્યુસ પીવું હોય તો આવી જાઓ. બરફ નાખ્યો છે, જોરદાર જમાવટ આવે એવો, ને પછી ચાનો રાઉન્ડ કરવાનો છે. કેમ એમાં ધાતું આવે તને? લે
ચાનો રાઉન્ડ કરવાનો, ચાના રાઉન્ડ નું દૂધ આવી ગયું સામે, હવે દૂધ છે નહીં.
હા, તે તો લઈ આવી જા, ચા તો પીવો જ પડો આપણે.
Okay done.
આ શિયાળો જતો રહ્યો, ઉનાળો આવ્યો. ઉનાળામાં લાલ મરચા અને એ પાછા મસ્ત મજાના દરવાળા તો મળી ગયા હતા આપને માર્કેટમાં. વર્ષાબેન લેવા ગયા હતા અને લાલ અને લીલા મરચાના ગાજર માટેનો સ્પેશિયલ રાયતો સંભાર બીકે ગૃહ ઉદ્યોગ. તો આવું કંઈક આપણે અત્યારે આથવાનું છે ને. અહીંયા મસાલા બીજા આવી ગયા છે, રેડી થઈ ગયા. અહીંયા આપણી હળદર છે, સિઝનની નવી નવી હળદર, પીળી પીળી હળદર. હે આ નહીં કોઈ મારામાં ધ્યાન દે કઈ નહીં. હાલો આપણે હાથી નાખીએ ને પછી હાઈ જે છે ને મસ્ત મજાના ઈડલી સાથે ખાઈ નાખશું. આપણે જ નહીં ખાઈએ, કોઈક બીજું કહેતા હતા બાજુવાળા, એટલે આપણે તો ચટણી ખાશું આની સાથે.
એટલે બાજુ વાળા ને માહી ફઈ ખાહે, શોખના જા ઈ ફઈ, એને કીધું ખાવાના,
આ કોણ? હા એવું છે,
અરે એ તો ખાલી કેતી.
અમે નથી કીધું.
ખાલી કેતી હતી, ભરેલું નહીં, ભરેલું ભરેલું કેને
બોલેલું નહીં, બોલેલું બોલેલું નહીં.
ના ના.
એક બાજુ મહાદેવજીની આરતી થઈ છે, ટાઈમ થઈ ગયો છે સવા સાત નો. અહીંયા સિયાને એન્જોય થાય છે ને અહીંયા એને પપ્પા પાટા પીંડી હરખી કરે છે, કેમ કે અમારે પાટો આવ્યો હોય ને એટલે એમાં ને એમાં ઘુસે મેરે રાખે આખો દી.
ને હાલે જો આમ જોવો જ, આ તળિયું તમે જોવો
નવરા બેઠા ટાઈમ તો આ મેલો થઈ ગયો હોય ને એ નો પાય. હવે પાટો હોય, આપણે હાલચાલ કરતા હોય તો પાટો મેલો તો થાય કે નો થઈ ગયો. હવે પગ માથા માથે લઈને તો હલાતું નથી. એવી કંઈક સુવિધા કરી દીધી હોય ડોક્ટરે તો સારું હતું. પાટો આવ્યો હોય ને પગ માથે ચડાઈ લેવાનો પછી હાલવાનું, તો નો વાંધો આવે એને. અને સાબજી જમવામાં આજે છે ઈડલી, હાલશે?
આપણે બપોરની ખબર છે,
એવું છે, હાલશે ને પણ?
દોડે પણ ચટણી એક મરચાઈ છે
ઓકે ડન. ઈડલી નહીં તો ચટણી આરે, મરચા આરે નહીં નહીં. તો ઈડલીનું બેટર જે આપણું કાલનું વધ્યું હતું ને એટલા માટે જ આપણે પ્લાન કર્યો હતો, એટલે ઈડલી બની છે, ફ્રીજમાં મૂકી રાખ્યું હતું. બાકી બધા આપણે ના ખાઈએ ને અહીંયા સેવ મમરા વઘારીને આપણે ડબ્બો ભરી દીધો છે સેવ મમરાનો, જે તમને કીધું હતું ને એ વાળા સેવ મમરા છે ને. આ બધી વસ્તુ થોડીક ઇગ્નોર કરજો, કેમ કે નારિયેલ પાણી પીધા પછી આપણી હાલત ખરાબ થઈ હતી એટલે એમને પડ્યા છે ને. સંતરા જે ઓલો સંતરાને ઓરેન્જ લાવવાનું કીધા હતા ને એમાં ધવલ આ લેવા હતા, એ બહુ ખાટા છે એટલે નથી પી શકાણા. એપલ પણ એમને પડ્યું છે, કોઈ ખાતું નથી. નટાણ મારું આ જોઉં તો મને એમ થાય કે હું કેવી ગાંડી એ છું. આ જોઈને કોઈ કમેન્ટ ન કરતા, હું થોડુંક હમણાં હરખું કરવાનો પ્રયાસ કરું છું, જો થઈ જાય ને તો. અને બાકી વાત વળગી જાય રસોઈમાં, કેમ કે
ના ભાઈ, એમાં પેલું પેલું જ ભાવ છે ને આપણે,
ઈ વાત એ હાચી, પેલું પેલું બાવ છે એટલે સિયાને રાખતા રાખતા કરવાનું હોય. પાછા ઘરે હાજર ઓછા હોય, સવારે જેતપુર ગયા, ત્યાંથી બપોર આવ્યા આવ્યા પછી કપડાનું મશીન ને એ બધું કર્યું, એટલે એવું કામ હોય ને એમાં થોડું ઈધર ઉધર પડ્યું રહીએ તો હાલે છોકરા વાળાને, પણ હકાઈ લેવાનું. મને ઘણા કઈ. અને મમરા મમરાનો રિવ્યુ આપ્યો ને તો એવું કીધું કે thank you so much Pragnaben, તમે મમરાનો રિવ્યુ આપવા માટે. તો હા, અમને ખબર હતી એટલે કીધું તું, બાકી કોઈની કોમેન્ટ એવી નથી આવી કે અમે આ મમરા ખાઈએ છીએ. તો મને એવું થયું કે કોઈ લેતું નહીં હોય એવાળા મમરા, પણ ટ્રાય કરજો, ન લેતા હોય તો ચોક્કસથી મસ્ત મજાના મમરા છે. અને એ બેને જેમણે કીધું છે ને એમણે પણ મને કીધું છે કે મારું નામ લેજો, પણ સોરી હું તમારું નામ ભૂલી ગઈ છું.
તો મનોમન સમજી લેજો કે તમારું નામ લઈ લીધું, બરોબર?
તો ઓકે, યસ, હા. અને બીજું એ કે આજે ફોટોશૂટ કરવા ગયા હતા ને ત્યાં એક માસી અમને મળવા આવ્યા હતા, આપણા યુટ્યુબ ફેમિલીમાંથી સબસ્ક્રાઈબર કહીએ, પણ એ માસી અમને જોઈને એટલા ખુશ થઈ ગયા કે હું કાલની આવી હતી ને અહીંયા ફોટોશૂટ, એ પણ એમની બેબીની બેબી છે, એમનું ફોટોશૂટ કરવા માટે ત્યાં આવ્યા હતા ઉપલેટાથી. તો કે મને કાલની ઈચ્છા હતી કે તમને મળવું છે મળવું છે મળવું છે, પણ પછી એ રોકાઈ ગયા અને દસ વાગ્યાનો અમારો ટાઈમ હતો, ફિક્સ અપોઇન્ટમેન્ટ લીધેલી. તેમણે યોગેશભાઈને પૂછ્યું હશે કે કેટલા વાગે આવવાના છે ધવલભાઈને લોકો, તો યોગેશભાઈ કે આવતીકાલે દસ વાગે. તો એ એક્ઝેક્ટ હવે પહોંચ્યા ને તો થોડી વાર થઈને ત્યાં એ લોકો આવી ગયા હતા કેમ સબ્જી મળવા માટે, અને ખૂબ આગ્રહ કર્યો એમની ઘરે જવાનો, પણ સિયાનું ફોટોશૂટ હતું એટલે પૂરું થાય એવું નહોતું.
હમ
અમે ત્યાંથી ફ્રી થયા ને ત્યાં સુધીમાં સાડા બાર થઈ ગયા હતા. એટલા માટે તો thank you so much માસી. નેક્સ્ટ ટાઈમ ક્યારેક ઉપલેટા આવીશું તો ચોક્કસથી આવીશું તમારી ઘરે.
અને તમે જુનાગઢ આવો તો આવી જાઓ.
હા, અને તમે જુનાગઢ આવો તો તમે આવજો. એને સિયા અને બાકી સિયા એન્જોય કરે છે એમના દાદી હારે. ચલો હવે હું બે બહુ લપચપ કરી લીધી ને બહુ બોલી લીધું, હવે હું વળગી જાઉં રસોઈ બનાવવા.
હા, નકર ભૂખા રહી જાવ અમે.
લે જા, બાકી અમે ભૂખા રહી જાઉં. ના ના, તમને ભૂખા થોડા રાખશું.
એ ભૂખે કી ભૂખ વેલી આવજે રે લોલ,
સિયા હા જોઈ તાર પપ્પા ગાય છે. સિયા જવાબ આપ્યો. હા,
ભૂખમાં તો ઈડલી મને બહુ ભાવે રે લોલ. કેમ બાકી આપણું ગીત?
કાંઈ નો ઘટે વાલા.
કાજુ કતરીનો શેપ આપણો અહીંયા થઈ ગયો છે રેડી. બેન બાના મહા મુસીબતે આપણે સુવડાવી દીધા છે.
નહીં કરાવડાવીએ છીએ.
અને અહીંયા હવે ખાણવા ઉપર ખાણવો છોડે છે, તો લંગર ઠૂઠાને પેલા દેવાનું છે ખાવા,
હા, તમારો વારો પેલો છે, લંગર તૂટો એવું ન બોલો, મારો ઘરવાળો છે, ઇજ્જત થોડીક તો ઇજ્જત કરવાની.
એવું છે. હું જ કહું છું મારી જાતે,
તોય પણ મને નો સારું લાગતું હોય ને.
કઈ વાંધો નહીં. સારું હાલો, તો હવે આપણે આ ખાઈ પી લઈએ અને પછી મળીએ છીએ પાછા. આપણે ગઈકાલે જે ઢોસાનું બેટર વધ્યું હતું, આપણે ટોટલ બે કિલો લઈ ગયા હતા, એક કિલો જ વપરાણું, કારણ કે એક કિલામાં હે ને અમે લગભગ બધે ખાઈ પી લીધું હતું, સહેલું બહુ પીર્યું એવું અમને કીધું, એટલે એક હમ
હા, જે ડબ્બા ગલીમાં આવતા ને એટલું હેલું નહોતું પડતું, એટલે મને એવું હતું કે દોઢ કિલો આપણે જોતું હતું તો કદાચ આ બે કિલો જોઈએ, બધા ખાવામાં છીએ એટલે ઓલી ડીશ આપીએ તો દોઢ કિલો જેટલું થઈ જતું, પણ એની જગ્યાએ કાલે હેલું પડ્યું એટલે વાંધો ન આવ્યો.
તો એક કિલો વધ્યું એમાંથી કીધું ઈડલી કરી નાખીએ. બે હોય તો સરખું જ, થોડો શેપનો ફેરફાર હોય ને રાંધવાની રીત અલગ અલગ, બાકી બેટર તો સરખું જ હોય, બરોબર ને માહી?
ઇડલી નહીતર મારે
નહીં
ઇડલી નો
મિક્સ ઉત્પમ
નો ભાવે,
ભાવે, ઢોસા ભાવે.
મિક્સ ઉત્પમની ટ્રાય કરવી પણ મેં કીધું નથી કરવું, મસાલો બનાવવો પડે મોટો ને એટલે ન કરી.
ઢોસા ભાવે. કર ને ડુંગળી ટામેટું જ કાપવાનું હોય તો ઓલા રાજુભાઈ નો આવે છે એવો.
એ નહીં, મિક્સ તો આપણે લાવીએ ને. યસ.
ગઈકાલે આપણે એક ક્વેશ્ચન પૂછ્યો હતો, રામાયણમાં જે વાનર સેના હતી એમના સેનાપતિનું નામ શું હતું? તો લગભગ કહીએ ને કે મોટા ભાગે નલ અને નીલ આ બે નામ આવ્યા છે. પણ હું માનું છું ત્યાં સુધી નલ અને નીલે તો જ્યારે લંકા પર ચડાઈ કરવાની હતી ને ત્યારે દરિયામાં પુલ બનાવવામાં મદદ કરી હતી રામ ભગવાનની, પણ એમના સેનાપતિનું નામ અંગદ હતું. હવે પાકું મને આઈડિયા નથી, પણ મેં વાંચ્યું ત્યાં સુધી એમનું સેનાપતિનું નામ અંગદ હતું. છતાં પણ હવે તમે લોકો રિસર્ચ કરજો અને પછી આજના વિડીયોમાં કમેન્ટ્સ કરીને જણાવજો કે શું હતું. અને આજનો ક્વેશ્ચન એવો છે કે હનુમાનજી મહારાજને ઈચ્છા મૃત્યુનું વરદાન કોણે આપેલું હતું? જેને જેને આન્સર આવડતો હોય એ લોકો ફટાફટથી નીચે કમેન્ટ્સ બોક્સમાં કમેન્ટ્સ કરવા માંડો અને આન્સર આપવા માંડો. અને આજે જે નલ અને નીલ નામ આપ્યું છે એટલે આપણે નામ નથી લેતા કોઈના કે કોને કોને આપ્યું છે, પણ હવે આમાં કન્ફ્યુઝન છે તો કન્ફ્યુઝન દૂર થઈ જાય પછી આપણે એ કમેન્ટ્સમાં નામ લેશું. ચલો તો હવે આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.